એટલે તારો કે મારો?
હવે તમારો જે ગણો છે ને.
આટલું આટલું કટલો એ નવો બનાવતો નહીં.
હું આખું જ નહીં હોય, એમને એમ પડી ખુલ્લું જ હતું.
બોઘા કરી ખોટું ભેગું કરે.
એ ઘર
આપણા જીવન હાલતો હોય તો આપણે ના ખાય.
અને ક્ષેત્રમાં છે ને,
ખેતરમાં થશે, ઘેર તો નહીં પણ ખેતરમાં થશે.
એવું જ લાગે મને તો.
ફૂનું ખેતર તો ઘણી વાર મિલતો નહીં.
ક્ષેત્રમાં પડ્યા છે કેવા પાછા.
ને ચિયો ખાઈ જાય એટલે જ ને.
કેટલું છે તું?
ખેતર તો આવી ગયું છે. જો કે ખેતર તો હુકા પાઠ ઉડે પણ
બહુ બહુ થઈ ગયા.
કહું તો આટલા ઘડી ના હોય લે. એટલે આપણા મારા હાથે છે ને તો હરગવાની સેવો આવે.
તો હું સડી જાય ઉપર,
હાલ ના જાતો પાછો એમ પૂછ્યા વગર.
સડી જ જાઉં ઉપર આપણે ઓમ છે.
એ તો કોઈનું સર્વે એમને
મને તો એરી શાક બહુ ભાવે છે બોલ.
હા દે હવે મારા કાકો એક તો મને કોમ કરાય કરાય કરે નહીં, કોમ કરતા નહીં. બસ એને તો હુઈ જ રહેવું છે. હવે ઊંઝાઈ જાજી રહ્યા તારો.
આવરો હમણાં.
કાકા, કાકા, અહીંયા તમે મને એકલા મથાઈ મથાઈ કરો, તમે તો મસ્ત જ નહીં યાર, થાચી રહ્યો હતો.
એટલે ઊંઘવા દે તું શું છે લે? પછી દાવ હું જ મને ઊંઘવા દે.
ના હેડ, આપણે પેલી પાડી આપણે પાણી વળશે.
પણ રાતે મારે રમેલમાં જવાનું છે.
એ તો આપણે બે જાવું હેડ બાઈક લઈને.
આ તો ઊંઘવા દે, મારે રમેલમાં જવાનું છે, તો ઊંઘવા દેતો નહીં. ક્યાં જવું છે તાર?
એટલે આપણે પાડી નહીં બધો
પણ મારે રાતે રમેલમાં જવાનું, ઘણી વાર તો ઊંઘવા દે.
જાવ દે, આપણે ગાડી લઈને જાવ.
ઓ ગોમમાં રમેલ છે, તને ખબર નહીં?
એ તો ખબર, આપણે બે રાતે બાઈક લઈને જાવું ગમે.
તો ખાવા નહીં જવાનું ગોમમાં?
એ તો ખાવા તો આપણે થોડું થોડું ખાવાનું.
તાણે તો ઊંઘવા દેજે મન.
તમે તો આટલું જ ખાવાના છે ને?
ઓ મને ઊંઘવા દે.
એમ નહીં ઊંઘવાનું પસંદ છે ને હેડો બે નો ઘડી આપણે
અને આવું કરી આવું તું
બે બે ગોડા ચકરીઓ છે.
હાથું નહીં કે
એટલે આટલું મારો આટલું આવ્યો. આટલું
આટું આટું
આવો.
આટલું આટલું કેમ અચાનક તમે આવી જાવ?
આટું. અચાનક વળી વિડીયો જોયા હતા પેલી હરકવાઈ શેકો એટલે આ
ઓહો, એટલે હારે કોઈ શેગો લેવા આયા એમ કોકી તાણ.
વિડીયો અમે તો જોયો તો અમને શી કર તમારા
હારું હારું, બેહો છોકરા, હમણાં લાવજે જે ઢોલડી હમણાં લાવી. તાર માહો આયા છે.
બેહારવાનો વિચાર છે ને શું?
હા
એટલે આ થોડું મોન તો હાલ.
હા હા
તાર માહો છે, તાર માહો છે.
હા મહા
તાર આટલું આ કોણ હે?
આપણો તમારે ભણ્યો છે યાર.
અરે આવડો મોટો થઈ ગયો. મેં તો તાણે જોયો તો શેઠ.
અને આ કુડા ભજ્યો અરે.
આ પાજ્યો નહીં, મારો લાલ છે અર્યો. આ તો આવડો હતો ને આવડો તાણ જોયો તો તને એને બાલ ને બાલ શું થઈ ગયું છે જોગી.
અચ્છા,
એના બાલ.
આટલું શેગો લેવા પીછેલો ના આવો.
હવે સાચી વાત કરું, શું કરવા આયા અમે?
હા તો કઈ જો હાચે.
તમારે ભોણા બાધા હતી, બાધા છૂટી કરવા આયા.
મન શકતો પડ્યો તો કે તમે શેર આટલેથી ભાડું ભાજીને તો તમે શેગો લેવા તો ના જાઓ.
ના ના, બાધા છે, બાધા છૂટી કરવા આયા હતા એક ભુવા જોડે, પણ એ ભુવો ઘેર નતો મૂકો.
ચકણ ભાષા કરવા જતા
હવે આઠું બાજુ ઓટો મારવા જતા આઠું ઘર.
તો એક કામ કરો, આજનો દાડી રો, રોટલા બોટલા ખાઈને કાલ આપણે જાશે અને પછી અહીંયા જાશે.
પણ આઠું હવે તમારે હાળી ઘેર બોઘા કરવાની છે.
જે હાળી મોહણમ
હવે હાળી
એ તો પડી જશે એક દાડો.
એક દાડા પડી રહ્યા, પણ મારે છે 8 ભેંસ્યું, 3 ગાયો હોય, એટલે મારા સિવાય કરે કોણ?
હા,
એકલી તો ના કરે.
પણ એમ નહીં, જો અમારે પેલા ખેતરમાં શેગો બેગો છે ને, તે તમને હરગવો આલું, એ બધું હમણાં હોદના જઈને પાડી આવો અને પછી તમને કાલ ઠેલી ભરીને આલું.
હો હો
પછી તમે જો આજનો દાડી રો, રોટલા બોટલા ખાઈને શીરો ને મગ ને એવું બધું બનાવો.
સારું હેડો, કોક કરે
અને ગોમમાં પાછી રમેલ છે આજ તો, એટલે તમને રમેલમાં બહુ શોખ પાવ, એટલે ગોમમાં રમેલમાં જો આપણે બધા
એવું. હા, આપણે રમેલ નો બહુ શોખ છે આપણે. આ તો જાવું.
હવે આજ તો મજા આવી જાય. હેડો રહી જાઓ આજનો દાડી.
આ તો આમ મંડપ ને બંડપ કડે ને ધડે બોધી છે પાવ.
તો શાગો સોરવા જાય ને આમ કેટલા દાડે કાઢી નહીં કોકના ક્ષેત્રની શાગો નહીં ખાવાની મજા આવે. શાગો તો ખાવી તો પડશે, મારી વર્દી તો જબ્બર છે. કોઈ આવે ના તો મારા મોર બોલાવી દે. શાગો તો જબ્બર આવી છે. શાગો તોડવા છે. ઓહો હો હો, કેટલી બધી શાગો વળગી હે. કોઈ લેવા આવતું ને મારે જલસા હે. તારી હવે ઉપર ચડવાનો વિચાર હે. ના ના, ભમરા હે, ઉપર નહીં જવું, નેતે નેતે લઈએ ખાવા દે.
શેગો બેગો જોતા આપણે ખેતરમાં
હેડજી તાણ.
સારું કાકા, તમે જઈએ, હું આવું.
કેવી છે. તું ચો આડ્યો?
હું આવું.
તારે ચોય જવાનું નહીં.
તો ભાઈબંધ ના ફોન આયા કરે.
શેગો કોણ પાડશે ઉપર સાડી?
એ તો પેલા મહેમાન છે ને હારો.
ના, એ તો જો એને ચોક જવાનું છે ને.
એ હાડો, એટલે તમે કોક મેં વાત સાંભળી હતી, એટલે આપણે પેલા રે યાર, મને એનું નામ એ એનું વિસરી ગયું છે.
હા હું આવું.
એને કોક તમે બાજુમાં કોક તબેલો બનાવવાનો કોઈ વિચાર કર્યો છે?
ચોકણ
આપણે શેમાડામ, તમારા મલાપુરાના શેમાડામ ચોક વાત સાંભળી હતી મેં કાલ. અમારા હગાઈ અહીંયા આવ્યા હતા ને, એટલે કહે પેલા તમારા હાટુ કોક કરે રા સોને સોને.
તમને વળી કોણ કહે છે વળી આવી બધી વાતો?
અમાર હગો કાલ આયા તો અમારે ઘેર, એટલે કહેતો કે આ સાઈડ છે હાટુ.
એવા આડું હમણાં જોતા શેગો પેલી સાઈડ છે, પણ હું તમને પેલા સાઈડ લઈ જઉં. હું તો છોકરાને પાડવા મેલું. હું ફરી
તો મારા ભણ્યા મિલ્યો પાડવા તણ.
એક કામ કરો ને, હું મેલું હળો. છોકરા તું શેગો પાડતા તાર મહા બોલે તો ઘડી ઘેર આવજો પાવ પેલા આપણે ઢાળીએ.
હા સારું તો કાકા પાડી લાવું હો.
હું તો એડા માં બટન પેલા થઈ ગયો, માથે લીલા લીલા નહીં
તમારે તો પા પા કર્યા લાગે છે.
હોવે
ઘરનો બોર છે એટલે શું કરવા આપણું તબેલું પાડવું પડે.
એટલે તો આટલું. હા, ઉઘડે જેવું થઈ ગયું છે, પણ હવે એટલે મારે જ નહીં દેખાતું છે.
ઉઘેડા જેવું થઈ ગયું છે.
દેખાય?
નહીં દેખાતું, ઉઘેડો થઈ ગયો.
રડો આડું વીને બે
હજી આપણે તાપ નહીં આજ તો હજી તાણ ટાયર જઈને બેહો.
તાપ છે.
મારા કાકો આજ તો આખા દાડાનું પોણે છે આ બધું કરાય. મારા કાકો તો વહેલા નાખો પેલું કરાય, કામ કરાય કરાય કરાય. હા યસ, શાગો બેગો તમે ક્યાંથી લઈને આવતા રહ્યા અમાર હળગવાની?
એ એમને એમ ઢૂંઢાય ના તું.
તો અમારો હળગો અમે ક્યાં હળગો તમે ચોરી ચોરી લઈ જશો?
તે ઢૂંઢાયો કોને એમ હારે?
એમ થોડું સારા હતા અમાર હારા કોલેજ જાઓ તમે યાર. એટલે યાર એમ થોડું ચાલે, હવે અમારા હરકવાના તમે લઈ જતા હશો.
સોરી બોલ.
સોરી હું નહીં બોલું, મારા કાકા બોલશે.
સોરી બોલ.
સોરી મારા કાકો બોલશે.
સોરી બોલ. સોરી બોલ.
સોરી આ બંકો નહીં બોલે.
સોરી બોલ. સોરી બોલ.
સોરી આ બંકો નહીં બોલે, મારા કાકો એમ બોલશે.
તારે કાકો બોલ છે ને? હેડ, તાર કાકા જોડે જાવું હે, બતાય તાર કાકો ચો.
વાહ,
મારા કાકો ચો ઓમથી.
આ બંકો નહીં બોલે, મારો કાકો જ બોલશે.
હેડ, તાર કાકા જોડે જાવું. એ સોરી બોલ.
આ વળી શું સોરી
સોરી આ બંકો નહીં બોલે, કાકો જ બોલશે.
સોરી બોલ.
પારી વળી શું છે? શું છે?
લે, સોરી બોલ. સોરી બોલ.
શાની સોરી?
જો હું શાકો લેતો હતો.
સોરી હું નહીં બોલું, મારા હાથ.
તું બોલ. તું પેલા વાત સાંભળ મારી.
હા હા.
હું શાકો વેણતો હતો, મારા હાથમાં શાકો ઝુંટાઈ તો મને ધક્કો મેલી. સોરી બોલ.
અરે હું સોરી નહીં બોલું, મારો હાથો હમણાં આ છે.
તારા હાડું જોડે જાવ, હાડું બતાય.
મારો હાથું લેડો, મારા હાથું જોડે.
આમ તું મારા થા.
અરે મારા હાથું.
એ સોરી બોલ.
સોરી હું નહીં બોલું, મારો છોકરો બોલશે.
એટલે તારા છોકરા ને છોકરા થી હાડું, હાડું થી બાપ ને આ શું છે?
એટલે હું તો નહીં બોલવાનો.
સોરી બોલો ગમે તે એક હાથો.
આ ડોહલાને બોધીને મારશે આપણે ત્રણ જણા એટલે.
ઓવે
એવું કર, આપણને આપણા ક્ષેત્રમાં આપણે સોરી બોલાવે છે.
હવે
હું દોડી છે.
હાર ડોપા હળો હળો સોરી બોલો.
સોરી બોલો.
હાડો હાડો તમે હાડો.
સોરી બોલો. આ સોરી બોલો. સોરી બોલો.
ડોબા હાડો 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 તમે હાડો. ચોકન તમે ચેકુ લેતા આવો.
સોરી બોલો અને મજા નહીં આવે.
હારું હારું હું બોલે તમે આગળ.
સોરી બોલો.
વાહ હાડું વાહ. તો પેલા પડા દે છોકરા.
એ તમે મારા અંગત અન્યાય કરી રહ્યા છો.
કોને આ પેલી દોડી લાય, કોને ઓને પેલી દોડી પેલા પછી ઓને સોરી બોલાવો આપડે.
ઓ બા, ઓ બા,
દોડી લાય પેલા દોડી લાય.
તમે મારા અંગત અન્યાય કરો.
ના તમે આગળ
બહુ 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 મારી, બહુ મારી ગયા.
છોકરા તને તો ઉપાડીને પસાડ્યો ભાવ.
એમ ભાજી નાખે. કોઈને હેવા, કોઈને હેવો.
મને સોરી બોલાવે છે. હા, જેની સોરી બોરી તું હમણાં.
ઉકી ઉકી મારો આટલું
ઓ બા, ઓ કાકા, તમે મારા અંગત અન્યાય કર્યો છે.
મારો.
તમને તો હું એક જ નહીં છોડું.
કાકા તમે લાવો,
કોને ખાલી કાકા લાવા મને માથામાં ના જતો ને હું મરી જશે.
મને પેલા માર્યો, મને માર્યો, મને માર્યો તું કાળિયા, મને માર્યો.
ઓ બા,
ઓલા તું માર.
એ હાટું રહેવા દે લ્યા. હાટું મરી જા તો ઓછી હજુ.
આટલું વાડો ના આપણે નોમ આવશે.
મેં તો કેવો આઈડિયા વાપર્યો. મારવા નાટક કર્યું એટલે મારા ઓછા મેલીને જતા રે. કોક કરીને છૂટવા દે.
આમ તમે જબ્બર પકડ્યો ચેડે છે, ના પકડ્યો જ ને તો ગોઠે હોય ને તો.
હું તો ના છોડું આડું, આ તો તમારે શેમાડો અમારું અહીંયા હોય ને તો અમે મારી મારી સોતરા પાડી નાખો.
આ તો આમ
આપણું કામ ને આપણે બીવરાવાળો કોણ?
પણ આ તો ચો
એ પણ હાડું તમે પેલા ભોલામ છોડ્યું છે, ભણ્યા તું જોતા મરી ના જાય ને કે બધાને જેલમાં જવું
હા
જોઈને આવતો રહું ફટાફટ, પણ મન મારશે નહીં એકલા નહીં.
પડશે. પણ તું દોડીને તો આવતો રે.
જોઈને આવતો રહ્યો હા દોડવા.
એટલે આ તારી વાત તો કોઈ નહીં, આ દોરડી અમને મળતી છે. અરે હવે મને લાગે એક છોડશે નહીં. લાય મારા મહાને મારા કાકાને કહેવા દે ને કે એ કાકા કાકા, અહીંયા નહીં, ખાલી દોરડી એકલી વળી છે,
એટલે જીવે છે કે મરી ગયો?
સેજ નહીં, અહીંયા દોડી ઉડ્યો લાગે.
હે આડું,
અરે આપણી છેતરી ગયો લાગે છે,
હા આ તો મરવા નાટક નતું કર્યું
અને એટલે હવે આપણે ક્ષેત્રે ઘા નહીં કરે.
એવું જ લાગે છે. અરે આપણી છેતરી ગયો લાગે છે.
તો આપડે હવે મારે તાડું તમારે ઘેર આવવું પડશે બે દાડા રહેવા.
વનવાસ આવી ગયો.
બે દાડા તમારે ઘેર રહેવા આવતું રહેવું પડશે.
હારું હેડો, ચો ના પાડી, હેડો.
કેમ કે આટલું આ તો તમે ના હોય અને અમે તો બે દાડા ઊંઝા હોય છોકરો બે, અને રાતના એમ દોડીને જતો તો મારી નાખે.
અને મારા કાકો તો ઊંઝા ભાઈ ઉઠતા નહીં.
હારું હેડો તાન, હેડો આપણે હેડજો, આપણે હેડો.
હા સારું હડો તો આપણે જતા રહો ત્યારજો.
ખોટું હમણાં ડૂણી પકડવાનું થાય પાછું.
અને મારા કાકો રે પા ઊંઝા ભાઈ ઉઠી પુઠી ના
એ હારું હેડો. છોકરો મારો નહીં ગયો છે.
બોલાવો કે ટોકો પાડજો.
ક્યાં છોકરા?
અરે અરે અરે
એટલે હેડકી કોઈથી ફટો તો પાડી દે.
જલ્દી ઉતાર રાખો ને ચોકવચમાં ટકી જશે. લોસા જબ્બર મારશે અમન તો બાહો.
શું વાતો કરો તમે?
અલ્યા શિવ.
આ મારું 500 પાટણ. હા.